હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ગાયના છાણમાંથી છાણા કેમ થાપીએ છીએ એ જોશું. આ ઢગલો છે એ 3-4 દિવસ પહેલાં છાણા બનાવેલા છે અને આ જે લાઇનમાં છે એ કાલના ઉથલાવેલા છાણા છે, એ થોડા લીલા છે. અને આ જે છે એ મારા ફળિયામાં નાનું અમથું ગાર્ડનિંગ એરિયા છે. હવે આ છે આજનું ગાયનું છાણ અને વાડીમાં જે મગફળી થાય ને એમાંથી ભૂકો નીકળે ને એ ભૂકો છે. ગાયને અને વાછડીને નાખતા જે વધ્યો હોય એ આપણે છાણ થાપવામાં વાપરી લઈએ છીએ. ઘણા લોકો પરાર પણ યુઝ કરતા હોય છે ચણાનું, પણ આપણે અહીંયા મગફળીનો ભૂકો યુઝ કર્યો છે. મારી પાસે પરાર અવેલેબલ નથી એટલે. અને આપણે વાનીથી પણ છાણા થાપી શકીએ છીએ. હવે આપણે છાણને સરખું મસળવાનું છે. જેમ બાજરાનો રોટલો અથવા કાંઈ પણ વસ્તુ બનાવીએ એ વધારે મસળી તો જ સારી બને ને, એ રીતે છાણ પણ મસળીને આપણે બનાવીએ તો છાણા નકોર સારા બને છે. અને એમને એમ થાપીએ ને તો એ સુકાઈ જાય એટલે ભૂકો થઈ જાય ને તૂટી જાય, પોલા થાય છે. એટલે હંમેશા મસળીને જ છાણા થાપવા જોઈએ, જેના લીધે નકોર સરસ મજબૂત છાણા બને છે, એનો તાપ વધારે હાલે છે. આ રીતે હવે આપણે થોડું છાણ લઈને એને ગોળ ગોળ ફેરવીને થાપો મારી અને ઉપાડીને બીજી જગ્યાએ રાખી દઈશું. છાણામાં નીચે આપણે ભૂકો નાખીને તો જમીન પર ચોંટતો નથી છાણ અને આરામથી ઉપડી જાય છે. આ રીતે આપણે થોડું થોડું છાણ મસળતા જઈશું અને છાણા થાપતા જઈશું. જો આ રીતે આપણે ફેરવીએ ને તો એ નીચે ચોટે, ફેરવતા જાય એટલે છાણું આપણે ઉપડે. મને પણ પહેલાં છાણા થાપતા નહોતા આવડતા હો, મને આવી રીતે આમ ઉપાડતા નહોતા આવડતા સ્ટાર્ટિંગમાં જ્યારે શીખ્યા ને ત્યારે. તો પછી એ છાણ થોડુંક લઈને જ્યાં છાણું થાપવાનું હોય ને ત્યાં જ છાણ મૂકીને પછી બે થાપા ઉપર મારી દે એટલે એમ થાય કે થઈ ગયો છાણા. પછી 8-10 દિવસે છાણા ઉપડતા આવડ્યા ને સરખા થાપતા આવડ્યા. હવે તો ગમે તેટલા છાણા હોય ને તો ફટાફટથી બનાવી દઈએ, કાંઈ વાર ન લાગે. અને હવે સમજાય પણ ખરા કે આ બધી વસ્તુ આપણા જીવનમાં કેટલી જરૂરી છે, બહુ સારી છે આ બધી વસ્તુ, ઘણા ફાયદા થાય છે. એમાં તે ગાયના છાણના તો ઘણા બધા ફાયદા હોય છે. એ જ્યારે બળે છે ને ત્યારે એમાંથી ઓક્સિજન નીકળે છે, એટલે એનું આપણે તાપણું કરીએ ને એ બહુ સારું હોય છે. એ તાપની હારે આપણે ઓક્સિજન મળતું હોય છે અને શરીર ઓક્સિજનમાં જાય ને તો આપણે ઘણી બધી બીમારીઓનું રક્ષણ મળે એમ એવું કહી શકાય. અને એમાં જે બનતી રસોઈ હોય છે ને એ મીઠી તો બને જ છે, પણ એ આપણા સ્વાસ્થ્ય માટે બહુ ફાયદાકારક હોય છે. એટલે તો ગામડામાં રહેતા વ્યક્તિ ક્યાં પહેલાં કોઈ બીમાર પડતું, આપણા વડીલો જે હતા એ ક્યાં એટલા બીમાર પડતા કે કોઈ એટલી બીમારીમાં શું મોટી ઉંમરે એમ બીમારી થતી એ ભલે, નાની નાની ઉંમરમાં કોઈને એટલી બીમારી ના થતી ને અત્યારે તો આપણે નાના છોકરાઓને પણ એટલી બીમારી થાય છે. અને જે આપણે છાણનું ધૂપ કરીને એ ઘરમાં ફેરવીએ તો ઘરમાં પોઝિટિવિટી આવે છે અને બીમારી ઘરમાં કોઈ બીમાર હોય તો એને પણ ઘણો ફાયદો થાય છે. ને નાના છોકરા હોય ને એને ઘરમાં આપણે અરાઈઓ થતી હોય છે, ગરમીના ટાઈમમાં ફોડલા ઉપડે, આખા શરીરમાં ઉભરાઈ જાય એનું શરીર, એવું થઈ જાય નાના છોકરાઓનું. તો 2-3 દિવસ સુધી તાજું છાણ લઈને એના શરીર ઉપર ચોપડી દઈ અને પછી એને નવડાવીએ ને તો એ મટી જાય છે, એની સ્કીન એકદમ સરસ ક્લીન થઈ જાય છે. છાણ ઠંડુ હોય છે એટલે જે એના શરીરની ગરમી હોય છે ને એ બધી ચૂસી લે છે અને છાણ પવિત્ર પણ હોય છે. તો એના ઘણા બધા બેનિફિટ મળે છે નાના બાળકોને પણ. અને એક કહેવત છે, ખબર છે, શિયાળાનું છાણું ને બાળપણનું નાણું, એ સાચવીને વાપરીએ તો બહુ કામ આવે. એટલે શિયાળામાં જે છાણા થાય ને એ છાણા આપણે ઉનાળામાં ન થાય અને ચોમાસામાં તો છાણા બનતા જ નથી હોતા. એટલે આપણે શિયાળામાં જેમ બને ને એમ વધારે છાણા બનાવીને રાખી, જેના લીધે ચોમાસામાં છાણા ન થાય ત્યારે આપણે બાળવામાં કામ આવે. એ જ રીતે બાળપણમાં એટલે કે જવાનીમાં આપણે જે નાણું કમાતા હોઈએ છીએ ને એ આપણે મોટી ઉંમરે એટલું ના કમાઈ શકીએ. એટલે આપણે જે પૈસા જવાનીમાં કમાતા હોઈએ છીએ એ આપણે સાચવીને વાપરવા જોઈએ, જરૂરત પ્રમાણે વાપરવા જોઈએ, થોડી મોજ શોખ પણ કરવી જોઈએ. પણ અત્યારે બધા કેવું કે ચાલો ને જે થવું હશે એ થશે, અત્યારે તો આપણી પાસે છે આપણે વાપરી લઈએ, આગળ જોઈએ શું થાય. તો એ રીતનું થોડું ના રાખવું જોઈએ ને આપણે સાચવીને વાપરવા જોઈએ અને થોડા ભેગા પણ કરીને રાખવા જોઈએ કે જેના લીધે ઘડપણમાં આપણને કામ આવે. એ રીતની લાઈફસ્ટાઈલ રાખીએ ને તો લાઈફમાં આગળ આપણને વાંધો ના આવે. ક્યારેક કંઈ પણ પ્રોબ્લેમ આવે તો એમાંથી આપણે નીકળી શકીએ. પછી આજનું અત્યારે જોઈએ ને કાલનું કાલે જોઈ લેશું, પછી કાલમાં ક્યારેક પ્રોબ્લેમ ઊભી થાય. હા, જેને ગવર્મેન્ટ જોબ હોય એને કાંઈ પ્રોબ્લેમ ના હોય, એને રિટાયરમેન્ટ પણ આવતી હોય ને બધું, પણ જે મિડલ ક્લાસ ફેમિલી હોય એના માટે આ લાગુ પડે છે. જો આપણા છાણા બધા થપાઈ ગયા છે. કેવા થપાણા ને મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.